હે પ્રિય, કોઈ સ્ત્રી પોતાના પતિને પતિની ખાતર જ ચાહતી નથી, પરંતુ પતિમાં રહેલ જે આત્મા છે તેની ખાતર ચાહે છે. હે પ્રિય, કોઈ પતિ પોતાની પત્નીને પત્ની છે એટલા માટે જ ચાહતો નથી, પરંતુ તેનામાં રહેલ આત્માની ખાતર ચાહે છે. કોઈ પણ માણસ આ આત્મા સિવાય બીજી કોઈ વસ્તુને ચાહતો નથી. જેને આટલું બધું ઉતારી પાડવામાં આવે છે એ સ્વાર્થીપણું પણ એ જ પ્રેમની અભિવ્યક્તિ છે. આ નાટકથી અળગા ઊભા રહો, તેની સાથે ભળી ન જાઓ, પરંતુ આ મહાન નાટકના એક પછી એક ભજવાતા આ અદ્ભુત દ્રશ્યો જોયા કરો અને આ અપૂર્વ સંગીત સાંભળ્યા કરો. તે સર્વ એક જ પ્રેમની અભિવ્યક્તિ રૂપે છે. સ્વાર્થ વૃત્તિમાં પણ તે અહમ અનેક ગણો બનશે અને વધારે ને વધારે વિકાસ પામશે. જ્યારે પરણશે ત્યારે એક જ માણસ બે વિભાગમાં વહેંચાશે. પછી જ્યારે તેને બાળકો થશે ત્યારે તેના અનેક વિભાગ થશે. આ પ્રમાણે તેનો વિકાસ થતાં થતાં તે આખી દુનિયાને, આખા વિશ્વને પોતાના આત્મા તરીકે માનશે. આમ વિકાસ પામતા પામતા વિશ્વપ્રેમ, અનંત પ્રેમ, પ્રેમ સ્વરૂપ પરમેશ્વરમાં પરિણમશે. આમ આપણે પરાભક્તિમાં આવીએ છીએ કે જ્યાં પ્રતીકો અને રૂપો અદૃશ્ય થાય છે. જે એ સ્થિતિને પહોંચ્યો છે તે કોઈ સંપ્રદાયનો હોઈ શકે નહીં, કેમ કે બધા સંપ્રદાયો તેનામાં આવી જાય છે. તે કયા સંપ્રદાયમાં ભળે? બધા જ દેવળો તથા મંદિરો તેનામાં જ સમાઈ ગયા હોય છે. તેને સમાવી શકે તેવું મોટું દેવળ ક્યાં છે? આવો માણસ કોઈ અમુક ચોક્કસ મર્યાદિત રૂપોમાં બંધાઈ શકે નહીં. જે અમર્યાદિત પ્રેમની સાથે તે ઓતપ્રોત થઈ ગયેલ છે તે પ્રેમને સીમા જ ક્યાં છે? જે બધા ધર્મો આ પ્રેમને આદર્શ તરીકે અપનાવે છે તેમાં તેને વ્યક્ત કરવાનો પ્રયાસ આપણા જોવામાં આવે છે. જો કે આ પ્રેમનો અર્થ શું છે તે આપણે સમજીએ છીએ અને સ્નેહ તેમજ આકર્ષણની દુનિયામાં બધું જ આ અનંત પ્રેમ કે જેને જુદા જુદા દેશના સંતો અને સાધુ પુરુષોએ પ્રગટ કરવાનો પ્રયત્ન કર્યો છે તેની અભિવ્યક્તિ જ છે એમ જાણીએ છીએ. છતાંય આપણે જોઈએ છીએ કે બિલકુલ સ્થૂળ વિષયી ભાવને પણ દિવ્ય ભાવમાં ફેરવવા માટે તેઓ ભાષાની બધી શક્તિનો ઉપયોગ કરતા હોય છે. મહાનુભાવ હિબ્રુ સંત પુરુષે તથા ભારતના ઋષિમુનિઓએ આ પ્રમાણે ગાયું: હે પ્રિયતમ, તારા અધરનું એક જ ચુંબન, તે લીધેલું એક જ ચુંબન તારા માટેની તૃષ્ણા સદાને માટે વધારી મૂકે છે. બધા દુઃખોનો અંત આવે છે.
ભૂત, ભવિષ્ય અને વર્તમાન સર્વ કંઈ પ્રેમી ભૂલી જાય છે અને માત્ર તારો જ વિચાર કરે છે. જ્યારે બધી ઈચ્છાઓનો લોપ થઈ જાય છે ત્યારે પ્રેમીની આવી ઉન્મત્ત અવસ્થા થાય છે. પ્રેમી કહે છે, મુક્તિની કોને પરવા છે? ઉદ્ધારની પણ કોણ પરવા કરે છે? પૂર્ણતાએ પહોંચવાની પણ કોણ પરવા કરે છે? સ્વતંત્રતાની પણ કોને પડી છે? મને સંપત્તિની ઈચ્છા નથી, તંદુરસ્તી મારે જોઈતી નથી, મારે સૌંદર્ય પણ જોઈતું નથી, મને તીક્ષ્ણ બુદ્ધિની પણ જરૂર નથી. દુનિયાના આ સર્વ દુઃખો વચ્ચે ભલે હું વારંવાર પુનર્જન્મ પામું, હું ફરિયાદ કરીશ નહીં, પણ મને તારો અહેતુક પ્રેમ, તે પણ પ્રેમની ખાતર જ પ્રેમ કરવા દે. આ ગીતોમાં જે વ્યક્ત થતો દેખાય છે તે આ પ્રેમોન્માદ છે. માનવીય પ્રેમમાં પુરુષ અને સ્ત્રી વચ્ચેનો પ્રેમ સૌથી ઉચ્ચ, સૌથી પ્રગટ તેમજ સૌથી વધારે આકર્ષક અને પ્રબળ છે અને તેથી જ ગાઢમાં ગાઢ ભક્તિને વ્યક્ત કરવામાં તે ભાષાનો ઉપયોગ કરવામાં આવેલ છે. માનવ પ્રેમનો આ ઉન્માદ તો સંતોના પાગલ પ્રેમનો બિલકુલ આછો પડઘો છે. પરમેશ્વરના સાચા પ્રેમીઓ તો પ્રેમ મદિરાને પીને ગાંડા થવાનું, ઈશ્વર પ્રેમમાં મતવાલા થવાનું, ઉન્મત્ત બનવાનું ચાહે છે. દરેક ધર્મના સંતો અને ઋષિમુનિઓએ તૈયાર કરેલા, મહાત્માઓએ પોતાના હૃદયનું રક્ત જેમાં રેડ્યું છે, જેમાં ઈશ્વરને કશા બદલાની આશા વિના ચાહનારાઓની, પ્રેમની ખાતર જ પ્રેમ ઈચ્છનારાઓની સર્વ આશાઓ એકત્ર થયેલી છે, તેવા તૈયાર કરેલા પ્રેમના પ્યાલાને તેઓ પીવા ઈચ્છે છે. પ્રેમનો બદલો પ્રેમ છે અને તે કેટલો મહાન બદલો છે! તે એક જ એવી વસ્તુ છે કે જે બધા દુઃખોનો નાશ કરે છે. તે એક જ એવો પ્યાલો છે કે જે પીવાથી આ દુનિયાનું દર્દ નાશ પામે છે. મનુષ્ય દિવ્યતાથી મત્ત બને છે અને ભૂલી જાય છે કે પોતે માનવી છે. છેલ્લે આપણે જોઈએ છીએ કે આ જુદી જુદી સાધન પ્રણાલીઓ પેલા એક જ બિંદુમાં એ પૂર્ણ એકત્વ તરફ દોડી જાય છે. આપણે હંમેશા દ્વૈતવાદી તરીકે જ શરૂઆત કરીએ છીએ. ઈશ્વર એક વસ્તુ છે અને હું બીજી વસ્તુ છું. વચ્ચે આવે છે પ્રેમ અને જાણે કે મનુષ્ય ઈશ્વર તરફ જવા લાગે છે અને ઈશ્વર મનુષ્ય તરફ આવવા લાગે છે. જીવનના દરેક જુદા જુદા સંબંધો, પિતા, માતા, મિત્ર, પ્રેમી તરીકેના સંબંધો માનવી અપનાવે છે અને જ્યારે તે પૂજાના પાત્ર સાથે એકતાને પામે છે ત્યારે આખરી બિંદુ આવી જાય છે. હું તું છે, તું હું છું અને તારી પૂજા કરતાં કરતાં હું મારી જ પૂજા કરું છું અને મારી પૂજા કરવામાં હું તારી જ પૂજા કરું છું. અહીં આપણને સાધક જ્યાંથી શરૂઆત કરે છે તેની ઉચ્ચમાં ઉચ્ચ સ્થિતિ જોવા મળે છે.
શરૂઆતમાં મનુષ્યનો પ્રેમ ખરેખર આત્મા પ્રત્યે જ હતો, પણ આ નાના શરીરના દાવાએ તે પ્રેમને સ્વાર્થી બનાવ્યો. આખરે પ્રકાશની પૂરી ઝલક આવી કે જ્યારે તે નાનકડો જીવ અનંત બન્યો. જે ઈશ્વર અગાઉ બહાર ક્યાંક રહેલ તત્વ હતું તે જાણે કે અનંત પ્રેમમાં પલટાઈ ગયું. મનુષ્ય જાતે પણ પલટાઈ ગયો. તે ઈશ્વરની નજીક જતો ગયો. પહેલાં જે બધી નકામી ઈચ્છાઓથી તે ભરપૂર હતો તે બધીને છોડી દેતો ગયો. ઈચ્છાઓના નાશથી સ્વાર્થ વૃત્તિનો લોપ થયો અને ટોચ ઉપર પહોંચીને તેણે જોયું કે પ્રેમ, પ્રેમી અને પ્રેમાસ્પદ ત્રણેય એક જ છે.